પોલીસના ચાર હજારથી વધુ જવાનો ખડે પગે આખી રાત લોકોની સુરક્ષા કરશે. એકવીસ નંબર. surat રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા મામલતદારને આપવામાં આવ્યું આવેદનપત્ર. ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર અપાયું છે. તાજેતરમાં એસટી બસના ભાડામાં થયેલો ભાવ વધારો અને રાંધણ ગેસ અને petrol ડીઝલના ભાવ વધારો પાછો ખેંચવાની માંગણી કરાઈ છે. કેન્દ્ર સરકાર દ્વારા એલપીજીમાં રૂપિયા પચાસનો ભાવ વધારો, રાજ્ય સરકાર દ્વારા એસટીમાં દસ ટકાના ભાડા વધારવા કરવામાં વિરોધ કરવામાં આવ્યો છે. ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર આપી બંને ભાવ વધારા પરત ખેંચવાની માંગણી કરી છે. તાત્કાલિક ભાવ વધારો પાછો ખેંચવાની માંગણી કરાઈ. ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ભાવ વધારાને લઈ લોકોમાં આક્રોશ જોવા મળ્યો.
કૃષ્ણકાંત જોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. આજથી થોડા દિવસો પહેલાં એસટીમાં દસ ટકાનો ભાડા વધારો રાજ્ય સરકારે નાખી અને પ્રજાની ગરીબાઈ, જે ગરીબ પ્રજા છે એમની ઉપર અસહ્ય બોજો કર્યો, તો એ બોજાનો માર હજુ પ્રજા સહન કરે અને એમાંથી બહાર આવે એ પહેલાં જ ગેસમાં પચાસ રૂપિયાનો એલપીજી ગેસમાં ભાવ વધારો કરી અને સરકારે, ભાજપ સરકારે પડિયા ઉપર પાટું મારેલ છે. પ્રજાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા અને પ્રજામાં જાગૃતિ લાવવાના ઈરાદાથી આજે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં અમે શહેરના અને તાલુકાના કાર્યકરોએ મામલતદારને આવેદનપત્ર આપી અને સરકારમાં રજૂઆત કરી છે કે આ ભાવ વધારો પરત ખેંચવામાં આવે.
વિપુલ ધામેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.